તો હેલો ફ્રેન્ડ્સ, ચલો ગુડ મોર્નિંગ. અમે જો બિસ્તરા પોટલા લઈ જઈએ છીએ જાનમાં, જો કટલેરીને લઈ. તો ચાલો બસમાં જાય, બોલેરામાં જાય, ટેમ્પામાં જાય, આઈસરમાં જાય, કઈ ખબર નથી. જો અમારી પાર્ટી જો હાલી આવે છે, જો આવું હોય. કૃષિ ને દક્ષિત છે, એટલે દક્ષિત છે. તો ચાલો હવે જઈએ, ચાલો જાનમાં જાય વહેલા. આવો સાત વાગ્યામાં જો થેલા લઈ લીધા છે ભેગા. તો બિસ્તરા પોટલા લીધા છે ને, અરે જો એ કૃષિભાઈને જો તેડો છે ને પાકા પાયે.
હાલો ભેરું હરખ પદુડાવ લંગનમાં.
હાલો ભેરું ગામડે લગન. ફ્રેન્ડ જો આ છે સરસ મજાની વરાજાની મોટર અને અહીંયા ઉતારો છે અને અમે તૈયાર થઈ ગયા છીએ અને આ ડીજે વાળા પણ આવી ગયા છે. તો હવે આગળ ચાલુ થાય એટલી જ વાર છે અને આ પાર્ટી હવે જાય છે અમે દુલ્હન પાસે. ફોલોવર આરે વિડીયો શૂટિંગ કરતા હતા, નવરા થઈ ગયા છે. ટાટા કરો. હા, વ્લોગમાં આવી જાવ ને બધા ડીજે એલા લે. હેલો ફ્રેન્ડ્સ, ઓહો અમારા પિયુષભાઈ, ઓહો હો ઓહો કમાભાઈ ડિસ્કો થઈ જાય, કમાભાઈ ડિસ્કો. તો જો હવે અહીંયા થાળી લઈ લીધી છે, દાળ ભાત શાક રોટલી કે શાક ગુલાબજાંબુ થેપલી. અમારે થેપલી મેં લીધી નથી, સલાડ. તો ચાલો હવે ખાવા મળી બધા. જો અમે બૈરા આટલા આવી ગયા છીએ, તો ચાલો જમી લઈ. તો હવે જો ખાઈ પીને બેસી ગયા છીએ અહીંયા, ઉતારે પાછા આવી ગયા છીએ. આજે કેવું મજા આવી ખાવાની?
અરે ગુલાબજાંબુ ખાધા, મજા જ આવી ગઈ.
હે તે કેટલા ખાધા?
ફોટો થામાં આવે.
અને આ કૃષિ ને જો ઓછી કે રમે છે.
એક ખાલી જરીક શાકવા દીધું.
કૃષિ શું કરશો? કૃષિ શું કરશો?
હા, આવો આવો.
નથી થતું. તો ચાલો હવે ઓલી બાજુ બધા બેઠા છે ત્યાં જાય.
અને અહીંયા બેસી.
અમે અહીંયા બેઠા હતા, ઓલી બાજુ જાય. નીંદર આવે છે એટલું ખાધું.
મેં હાવ થોડુંક જ ખાધું, કેમ કે બપોરે તડકાનું જેમ ખાઈ ને એમ ઓહવાય, એટલે મેં મીડિયમ ખાધું.
એ ભલે હોય, અમે ખાઈ લીધું.
બાકી સાય ત્રણ ગ્લાસ પી ગયો.
આજે સાહેબ મેં ચાર ગ્લાસ પીધા,
મસ્ત ઠંડી ઠંડી હતી, મજા આવી ગઈ.
મજા આવી, મજા આવી એટલે.
જમવાની બહુ મજા આવી ગઈ, બધું વ્યવસ્થિત હતું.
હવે જો જમી કરીને આવી ગયા છે ને હવે જો અહીંયા ફેરે પણ ફરી લીધા છે અને અત્યારે શેથો ને એવું પૂરે છે. અને હવે બધો મહેમાન બધા ભાગી ગયા એટલા બધા જ ઘર ઘરના. તો હવે જો મંગલસૂત્ર પહેરાવાની બધી વિધિ ચાલુ છે.
જો અમે ઠાકે ઠાકે તૈયાર થઈને આવી ગયા છે દુકાને સોડા પીવા. આદિનો ઓર્ડર દીધો છે ને આપણી બસ જો અહીંયા ઊભી છે. બસમાં જગ્યા રોકીને વી આવ્યા છે. આમ જો બધા સોડા પીવે છે. આમ જો, ઓહો હો. તો ચાલો હવે સોડા પી લઈ. સાદી સોડાનો ઓર્ડર આપી દીધો છે. ચાલો સોડા પી લઈ. હવે જો બસના સોફામાં બેસી ગયા છીએ અમે. જો બસ આખી અમારી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. હવે હાલે એટલે જ વાર છે. અહીંયા મમ્મીને બેઠા છે, અહીંયા કમાભાઈને બેઠા છે, બધા બેઠા છે. આગળ પાછા જો આરામ ફરમાવે છે ખાય ખાધોડી. ચાલો દક્ષિતભાઈ, દક્ષિત હાલ, દક્ષિત વે.
દસમી, અગિયાર, બાર, હવે પૂરું પૂરું. બાર બાર ફોર વ્હીલ અને બે બસ.
અને બે બસ ધ્યાનમાં આવો.
એ જગા હાઈક ને.
જગા.
તો જો હવે અમે નીકળી ગયા છીએ ને ચાલુ બસમાં. જો હવે મજા મજા કરી છે. જો ભેળ બનાવી છે ચાલુ બસે અને જો બધા ભેળ ખાઈ છે અત્યારે. આરતી જો બાલાજીના છે મમરા, ઓ બાલાજીના, આશાન બાલા કાકાના છે મમરા.
ભેળ એટલે ભેળ હો.
ઓ દસ માંથી દસ માં દસ મળે ને.
દસ માંથી દસ નંબર.
હમ તો આપણે બધી સામગ્રી ઘરેથી હવાની પોરમાં લઈ આવ્યા હતા કારથી, અંબારીને બધી નાખી જ દેતી હતી. જો અત્યારે મજા મજા કરી છે ને રસ્તામાં ખાઈ છે ને. જો આ બસ અત્યારે હાલે છે. જો એમ પણ રિંગટોન વાગ્યો.
હવે આવી ગયા છીએ ઘરે. હજી જો અહીંયા ફૂલ આરામમાં છે અત્યારે. સુઈ ગયા છે, ભલે સુઈ ગયા. અને દક્ષિતભાઈની જો અહીંયા, દક્ષિત લે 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 લે. દક્ષિત ને મમ્મી જો અહીંયા શેણા ફોલતા હતા. શેણાની શેણાનું શાક કરવાનું છે આજે. આશા મેડમ કામ કરવા મેડમ. હેલો. અને અમારે જવાનું છે કાલે ફરવા, તો હું બે ગઈ છું અહીંયા કપડાં લઈને. મશીનમાં કપડાં નાખી દીધા છે ને બસ જો હવે એટલા નાખવાના બાકી છે. આપણે કપડાનું ધોરણ કાઢી નાખીને આપણે ખાઈ લઈએ. જો ઘરે જો કાંઈક આવું છે રમણ ભમણ કામ. હા દક્ષિતભાઈ, શું હાલે છે? જો ઉધરા જો ન દક્ષિત નથી ફરવા લઈ જાવ, ઉધરા આવે છે એટલે તો આવું છે. ચાલો તો હવે જો દક્ષિતભાઈ ટીવી જોવે છે અહીંયા. પતંગો હજી ભૂલા નથી ભાઈ, હજી પતંગો જોવે છે. હાલો આશા મેડમ ભાઈ જઈ. હું આશા મેડમ ઠામ વાસણ
ખાવા વાસણ હો.
જો આપણે ગયા તે લગ્નમાં કેવા હતા, એવા તે કેવા થઈ ગયા છો, વેર વિખેર થઈ ગયા. હાલો બધા ઝાઝા હોય તો મજા આવે નહીં કામ કરવાની. અમે બધા કામ બાટી લીધું છે, તો હાલો હવાનું કામ હવા કરવા મળી. બીજું હું
તો જો આપણે હવે સાંજે ચણાનું શાક બનાવ્યું છે અને મેં ખાઈ લીધું છે, દક્ષિતે ખાઈ લીધું છે અને આરતીને જો બાકી છે અને આમ બધાય તો બેસી ગયા હતા.
એટલું બસ બનાવ્યું છે. અહીંયા આમાં છે શેણા ને મારા ભાઈ બધા નોખી નોખી પાલટી બેઠી છે.
હા, લગ્નમાં મજા આવી ને?
લગ્નમાં બહુ મજા આવી.
ડિસ્કો કેવો કર્યો?
ડિસ્કો થોડો થોડો કર્યો.
પગ કેવો દુખે?
પગ બહુ દુખે.
બહુ દુખે ને? એવું તાલા રાખે.
હાલો.
Good bye. Good bye.
Tata bye bye. ચાલો, હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે પાછું ફરવા જવાનું છે એ વિડીયો. ટાટા બાય બાય, જય માતાજી. દક્ષિતભાઈને ઉતારો. જય માતાજી. એના વાળે પણ હરખાનું હોય એમ જો લટુડો.